મિત્રો, હું ગાંધી અવિનાશ. આજે આપણે બ્લડ રિલેશનના ટોટલ ત્રણ ટાઈપના દાખલા ગવર્મેન્ટની પરીક્ષામાં પૂછાતા હોય છે, એમ એસએસસી જીડીમાં પણ ખાસ એવા જ જે ટાઈપ વન જે તમે રોકડિયા માર્ક્સ અપાવી શકે છે તેના વિશે આપણે આજે ચર્ચા કરીશું. ટાઈપ વનના દાખલા છે તો એ આજે આપણે જોઈશું. અમુક દાખલાઓ મેં એસએસસી જીડીમાં જે પૂછાય છે તે યુટ્યુબ પર મૂકેલા પણ છે, તમે જોઈ શકો છો. અને અત્યારે પણ મેં એક યુટ્યુબ પર જળ પ્રતિબિંબ અને અરીસાના પ્રતિબિંબ કે દર્પણ પ્રતિબિંબના પણ દાખલા મૂક્યા છે. જો બ્લડ રિલેશન દાખલા શીખવા હોય તો એના માટે પહેલા તો તમને રિલેશન ટ્રી બનાવતા આવડવું જોઈએ. તો હું આજે તમને પહેલા રિલેશન ટ્રી કઈ રીતના બનાવું શોર્ટકટમાં શીખવાડીશ, જેના કારણે તમે નજીકની પરીક્ષા છે, આ દસ દિવસની અંદર પરીક્ષાઓ ચાલે છે, તમે તેમાં માર્ક્સ કવર કરી શકો છો. જો તમારે વધારે વિસ્તારમાં શીખવું હોય તો આપણી એકેડેમી ચાલુ જ છે, ત્યાં આપણે વિસ્તારમાં દરેક ટોપિક આપણે શીખવાડી રહ્યા છે, તમે જોડાઈ શકો છો. તો આપણે જોઈએ બ્લડ રિલેશનમાં, તો જ્યારે કોઈ પુરુષને દર્શાવવાનું હોય તો હું માનીશ કે પુરુષને તમે ચોરસમાં દર્શાવો. પુરુષને દર્શાવવો હોય તો પુરુષ એટલે મેલ, મેલમાં કોઈ પણ વ્યક્તિ આવે, છોકરો, છોકરી, ભાઈ, ભાઈ, પિતા, દાદા, તો એ પુરુષમાં આવે છે. પુરુષમાં તમે એને ચોરસમાં દર્શાવી શકો છો. જ્યારે કોઈ સ્ત્રી આવે છે તો જ્યારે સ્ત્રી આવે છે તો તમે એને વર્તુળમાં દર્શાવો. જો તમે સ્ત્રીને વર્તુળમાં દર્શાવો તો તમને ખ્યાલ આવશે કોઈ પણ હશે, બહેન હશે, કાકી હશે, ફોઈ હશે, કોઈ પણ. જ્યારે પતિ પત્ની આવે છે, મોસ્ટ ઇમ્પોર્ટન્ટ સંબંધ, જ્યારે પતિ પત્ની આવે છે ત્યારે તમે એને બે એરામાં દર્શાવી શકો છો. જ્યારે ભાઈ બે ભાઈ ભાઈ આવે છે ત્યારે બે બે ચોરસમાં અને એક એરો કરીને, મીન્સ કે એક લાઈન કરીને તમે દર્શાવી શકો છો. પતિ પત્ની આવે છે ત્યારે એક સ્ત્રી પુરુષ બે એરા કરીને. જ્યારે ભાઈ બહેન આવે છે ત્યારે ભાઈ બહેનને તમે એક એરો કરીને દર્શાવી શકો છો, તો તમને ખ્યાલ આવશે કે આ ભાઈ છે, આ બહેન છે. બહેન બહેન આવે છે તો તમે બહેન બહેન આ રીતના પણ દર્શાવી શકો છો એક એરો કરીને, તો તમને ખ્યાલ આવશે એ બહેન છે, આ સ્ત્રી છે, આ સ્ત્રી બે બહેન છે, આ એક પુરુષ અને સ્ત્રી ડબલ એરા છે, તો પતિ પત્ની તમે દર્શાવો. એટલે અમુક લોકો તમારી અલગ મેથડ પણ હોઈ શકે, તમે યુઝ કરી શકો છો, પણ આ મેથડ બેસ્ટ રહેશે. જ્યારે આ જ વસ્તુમાં તમારે તમારાથી જ્યારે કોઈ ઉપર હોય છે, જેમ કે તમારા પપ્પા હોય, પપ્પાના પપ્પા હોય, દાદા હોય, મમ્મીના પપ્પા હોય, નાના હોય, તો તેને જ્યારે દર્શાવવાના હોય, જેમ કે તમે છો, તમારા પપ્પા છે, તો તેને ઉપરની તરફ દર્શાવો, ઉપરની તરફ. તો ઉપરની તરફ દર્શાવશો તો તમને ખબર પડશે કે આ તમારા ફાધર છે. તમારા કોઈ ભાઈ હોય તો તમે એને દર્શાવી શકો, તમારા મમ્મી હોય તો તમે આમ જોડે દર્શાવી શકો છો. તો તમારા મમ્મી પપ્પાના બે પુત્રો તમે એ રીતના બનાવી શકો. તમારા પપ્પાના પપ્પા તો તમે તમારા પપ્પાના પપ્પા ઉપર દર્શાવી શકો છો. આ રીતના તમે એક રિલેશન ટ્રી બનાવી શકો છો. એ જ રીતે જ્યારે તમારા કોઈ તમારાથી જે નીચે આવતા હોય, નીચે મીન્સ કે તમારા પુત્ર, તમારી પુત્રી, જે પણ હોય તમે એમને નીચે દર્શાવો. એમના પણ પુત્ર એટલે પૌત્ર એ પણ નીચે આવશે. પુત્રીના પુત્રીનો કોઈ પૌત્ર હોય તો પપૌત્ર તમે કહી શકો છો. આ રિલેશન તમારે આવડવા જોઈએ અને એ રિલેશન જો તમારાથી જે પણ જેટલા પણ નીચેના રિલેશન તમે નીચે દર્શાવી. પિતરાઈ ભાઈ છે, તમારા ફોઈનો ફોઈનો છોકરો છે, તમારા મામાનો છોકરો, તો તમારા જે તમારા સાથેના હોય છે તે તમારા બાજુમાં આવશે. તમારાથી વડીલ જે મોટા હોય એ તમારાથી ક્યાં આવશે? ઉપર આવશે. અને તમારાથી જે નીચે નાના હોય છે એ ક્યાં આવશે? તમારાથી નીચે આવશે. આ રિલેશન ટ્રી તમને બનાવતા આવડી જાય તો તમને ઓટોમેટિકલી દાખલા સોલ્વ કરે. ત્રણ ટાઈપના રિલેશનમાં દાખલા પૂછાતા હોય છે. આજે આપણે એક ટાઈપના જોશું. આ બે દાખલા મૂક્યા છે તે તમને રોકડિયા માર્ક્સ અપાવે એવા છે, તો આજે એ સોલ્વ કરીએ, દાખલાને સોલ્વ કરીશું. દાખલો એક છે, રોહન એ સોહનનો ભાઈ છે. પહેલી લાઈન તો આપણે પહેલા અહીંયા રોહનને મૂકીશું. રોહન છોકરો છે, કોનો ભાઈ છે? સોહનનો. તો બે ભાઈ ભાઈ, મેં હમણાં રિલેશન બતાવ્યું, સોહનનો ભાઈ છે. અને મોહન એ રોહનનો પિતા છે. મોહન કોણ? મોહન જે છે એ કોનો પિતા છે? રોહનનો. તો મોહન જે છે એ રોહનનો પિતા, એટલે આ બેનો પણ પિતા થવાનો જ, કેમ કે બે ભાઈ છે એટલે. ડન. રમણ એ દિયાનો ભાઈ છે. હવે આ લાઈન અહીંયા કોઈ જગ્યાએ સેટ થતી નથી, એને છોડો. અને દિયા એ સોહનની દીકરી છે. સોહનની દીકરી કોણ છે? દિયા. તો સોહનની દીકરી કોણ છે? દિયા. તો ડી, દિયાનો ડી લખી દીધો. બીજી વસ્તુ કે આ લાઈન પાછી લઈ લઈએ કે રમણ એ દિયાનો ભાઈ છે. તો દિયાનો ભાઈ કોણ છે? રમણ. તો આપણે રમણ અહીંયા લખી શકીએ છીએ, બરાબર? તો રમણના કાકા કોણ? અહીંયા એવો પ્રશ્ન પૂછ્યો છે, તો રમણના રમણના કાકા કોણ? તો રમણની બેન, રમણની બેન કોણ છે? દિયા. રમણ અને દિયાના પપ્પા કોણ છે? સોહન. તમે જોઈ શકો છો, રમણ અને દિયાના પપ્પા છે સોહન. અને સોહનના ભાઈ કોણ છે? તો અહીંયા જે આપ્યા હતા રોહન. તો રમણના કાકા કોણ થશે? રમણના કાકા કોણ થશે? તો રોહન. અહીંયા કોઈ જગ્યાએ રોહન આપેલો છે? હા, જવાબ આપેલો છે સી. તો કયો તમારો જવાબ આવશે? સી. ઓટોમેટિકલી તમે જવાબ તમારો સેટ. ખાલી એક ટ્રી બનાવતા તમને આવડી ગયું તો તમને આરામથી જવાબ તમે ટીક કરી શકો છો. એ રીતના નીચે એક બીજો દાખલો છે. અહીંયા તમને કોઈ પણ સંખ્યા આપી શકે છે, નામ પણ આપી શકે છે અને એક્સ વાય કોઈ પણ તમને આપી શકે છે. એક્સ એ વાય નો ભાઈ છે. તમે અહીંયા જોઈ શકો, આ એક્સ છે એ કોનો ભાઈ છે? વાય નો. તો એક્સ ને આપણે દર્શાવી વાય નો ભાઈ છે, પણ વાય નું આપણને જાતિ ખબર છે નહીં, સ્ત્રી છે કે પુરુષ છે, તો આપણે એમને એમ રાખીશું, બરાબર?
વાય નો ભાઈ છે, કેમ કે વાય બેન પણ હોઈ શકે છે અને ભાઈ પણ હોઈ શકે છે. ઝેડ એ એક્સ ની બહેન છે. એક્સ ની બહેન કોણ છે? ઝેડ. તો અહીંયા આપણે બાજુમાં દર્શાવશું ઝેડ, અને સ્ત્રી છે, બહેન છે, એટલે આપણે ગોળ રાઉન્ડમાં દર્શાવીશું. પી એ જે નો ભાઈ છે. પી કોનો ભાઈ છે? જે નો. પણ અહીંયા કોઈ જાતનો જે અને પી નો ઉલ્લેખ કર્યો નથી, એટલે એ લાઈન આપણે સાઈડ લાઈન રાખીશું. જે એ વાય ની દીકરી છે. વાય ની દીકરી કોણ છે? વાય ની દીકરી છે જે, એટલે આને આપણે રાઉન્ડમાં દર્શાવ. દીકરી છે એટલે નીચે આવશે, પણ હવે લાઈન ઉપર વાળી જોઈએ. પી એ જે નો ભાઈ છે. જે નો ભાઈ એક હતો, કોણ? પી. તો આપણે પી એટલે પુરુષ છે એટલે દર્શાવશું, બરાબર? દીકરી છે. અને અહીંયા આપણે આ લાઈન પૂરી થાય છે. હવે જો, અને વાય એ વી નો પતિ છે. વાય છે એ કોણ? વાય, આ જે વાય છે એ કોનો પતિ છે? તો અહીંયા જોઈ શકો છો, લખ્યું છે વી નો. તો વાય શું થઈ જશે? પુરુષ. અને કોનો પતિ છે? વી નો. તો વી કોણ થઈ જશે? સ્ત્રી. ખબર પડે છે? અહીંયા આપણે રિલેશન ટ્રી બનાવ્યું છે. તો અહીંયા પ્રશ્ન પૂછ્યો છે પી ના કાકા કોણ? તો આ પી છે, આ પી ના કાકા કોણ? તો પી ના પપ્પા કોણ થશે? વાય. પી ની મમ્મી કોણ થશે? વી. પી ના પપ્પા વાય, વાય નો ભાઈ છે એક્સ, તો પી ના કાકા કોણ થશે? જવાબ આવશે એક્સ. તો આ તમે આરામથી તમે આ રીતના ટ્રી બનાવીને તમને જો જવાબ આવડે, મિસ્ટર રિલેશન ટ્રી બનાવતા આવડે છે, તો તમે આરામથી પચાસ સેકન્ડ કાં તો ત્રીસ સેકન્ડની અંદર તમે જવાબ લાવી શકો છો. અહીંયા જવાબ એક્સ છે તો એક્સ આવે છે, હા, અહીંયા આપેલો છે જવાબ એક્સ. તો આ હતા બ્લડ રિલેશનના ટાઈપ વનના દાખલા. ટોટલ ટાઈપ પૂછાય છે ત્રણ, એક બીજો ટાઈપ હોય છે, ત્રણ ટાઈપના દાખલા પૂછાતા હોય છે. તમને ભવિષ્યમાં જો વધારે શીખવું હોય, વધારે દાખલા સોલ્વ કરવા, તો અમારી એકેડેમી જોઈન કરી શકો છો. તમને ગણિત અને રિઝનિંગ બેઝિકથી તમને ઝીરોથી હીરો બનાવવાની તાકાત અમે ધરાવીએ છીએ. તમે એકવાર અમારા ડેમો ભરી જુઓ અને આ રીતના તમારે એસએસસી, જીડી, ગુજરાત પોલીસ કોઈ પણ પરીક્ષામાં પ્રશ્ન પૂછાય છે તો તમે અમારા યુટ્યુબ પર અમારી ચેનલ પણ છે, ત્યાં એસએસસી જીડીના પણ દાખલા મૂક્યા છે અને બીજા બધા પણ દાખલા મૂકેલા છે. તમે જોઈ શકો છો અને તમારા માર્ક્સ કવર કરી શકો છો. જય હિન્દ, જય ભારત, વંદે.